નમસ્કાર, હું સંજય યાદવ. મિત્રો, હાલમાં એક ફેશન થઈ ગયું છે, વરઘોડો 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 વરઘોડો. આ એક ફેશન હાલમાં હમણાં ગુજરાતમાં ચાલે છે. સાથે સાથે આપણે ગૃહમંત્રી પણ લોકોને ધમકી આપે છે, વરઘોડો તો નીકળશે ભાઈ.
એ તો વરઘોડો તો નીકળશે જ ભાઈ, એ લંગડાતા લંગડાતા જ ચાલશે. આ જીવન એ પરિસ્થિતિ ના થાય તે માટે કાનૂનનું પાલન કરવું એ આવશ્યક.
પણ આ વાતમાં અત્યારે આખા ગુજરાતની અંદર ચર્ચા થઈ રહ્યા છે, કારણ કે એક ગુજરાતના દીકરી એમને પણ અમરેલી જિલ્લામાં વરઘોડો કાઢીને એમની પણ અત્યારે ઇજ્જત ઉતારી દેવામાં આવ્યું છે. અને જે જગ્યા ઉપર એમને નોકરી કરવામાં આવે છે અથવા એમને કામ કરવામાં આવે છે, એ જગ્યા ઉપર એમને જે કંઈ કામ કર્યું છે એ તપાસનો વિષય હતો. એની અંદર ખોટા જે પત્ર વ્યવહાર થઈ ગયો હોય અથવા ખોટા જે પત્ર બનાવ્યું હોય એ તપાસનો વિષય હતો. પણ છતાં કોઈને વાલો થવા માટે અથવા અન્ય કોઈ ઇજ્જત બચાવવા માટે આ દીકરી સાથેના અન્ય આરોપીનો વરઘોડો કાઢવામાં આવ્યો છે. આજે આપણે આ જ ચર્ચા કરશું, વરઘોડો કાયદેસર કે ગેરકાયદેસર. તો આ વિષયમાં એટલા માટે હું તમારી જોડે ચર્ચા કરવા માંગુ છું, કારણ કે વરઘોડો કાઢવા માટે ભારતના બંધારણની અંદર કોઈ જોગવાઈ નથી. આજ દિન સુધી કોઈ કાયદો એની અંદર બનાવવામાં આવ્યો નથી. વરઘોડો તમે કાઢી શકો છો અથવા તપાસ અધિકારી દ્વારા વરઘોડો કાઢી શકે છે એવું કોઈ જગ્યા ઉપર કોઈ ઉલ્લેખ કરવામાં આવેલ નથી. સાથે આપણે એ પણ ધ્યાન રાખવા જેવું છે, જે તમે જે હથકડી જે પહેરાવવા માટેનું જે સિસ્ટમ છે એમાં પણ બહુ બધા પ્રતિબંધો છે. હથકડી પણ તમે ના પહેરાવી શકો, એના માટે પણ જે ડિસ્ટ્રિક્ટ મજિસ્ટ્રેટ છે એમની પૂર્વ મંજૂરીની જરૂરિયાત છે. છતાં આપણે હથકડી પણ પહેરાવીએ છીએ અને વરઘોડો પણ કાઢી રહ્યા છે. તો આ જે ગેરકાયદેસર જે કૃત્ય એક અંશ સુધી આપણને સારું લાગે, કારણ કે જ્યાં સુધી સમાજની અંદર નુસન્સ કરતા જે લોકો છે અથવા જે ક્રિમિનલ એકદમ ક્રિમિનલ કામો જે કરતા જે લોકો છે એ લોકોનો વરઘોડો કાઢે એટલે આપણને સારું લાગે, કારણ કે એને કાયદાનું ભાન કરાયું એવું આપણે અહેસાસ થાય છે. છતાં એક વસ્તુ ધ્યાન રાખવા જેવું છે, પોલીસને આ વરઘોડો કાઢીને એને અહેસાસ કરવાનો જરૂર નથી. કાયદાના ભાન તો કાયદાના રીતે કરાવવાનો હોય છે, એને સજા અપાવીને કરાવવાનો હોય છે. કાયદો કસે ને કસે નબળું હોય તો કાયદામાં બદલાવ લાવવાની જરૂર છે, બાકી વરઘોડો કાઢવાની જરૂર નથી. કારણ કે આ રીતે વરઘોડો કાઢવાથી જે વ્યક્તિ આરોપી તરીકે જે વ્યક્તિ છે એમનો માનવ અધિકારનો ભંગ થાય છે.
કારણ કે ઘણી બધી જગ્યા પર આપણે એવું સાબિત થયેલું છે અથવા કોર્ટ દ્વારા ટકોર કરવામાં આવેલ છે ઘણીવાર, કોઈ પણ વ્યક્તિને તમે આરોપી તરીકે તમે પકડ્યા હોય, તમારે એની ઉપર શંકા છે આ વ્યક્તિ કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિ કર્યું છે, બાકી પોલીસ પકડવાથી સાબિત નથી થતું તમે ગુનાહિત પ્રવૃત્તિ કર્યું છે, તમે ગુનેગાર છો એવું સાબિત થતું નથી. પોલીસ પકડે અથવા ઇન્વેસ્ટિગેશન ઓફિસર તમને અટકાયત કરે અથવા એફઆઈઆરની અંદર તમારું નામ આવે પ્રતિ તરીકે અથવા આરોપી તરીકે તમારું જો નામ આવે એટલે સમજવાનું તમારી ઉપર શંકા છે, તપાસ આગળ વધશે અને કોર્ટ નક્કી કરશે તમે આરોપીમાંથી તમે ગુનેગાર બનો છો અથવા તમે એક્યુઝ છો, એ કોર્ટ નક્કી કરે છે. તો આ કોર્ટ નક્કી કરતા પહેલે તમે કોઈ એફઆઈઆરમાં નામ આવે એટલે તમને વરઘોડામાં તમને સામેલ કરે અથવા તમારી સાથે વરઘોડો કાઢે, જાહેર જનતાની સામે, પ્રેસ મીડિયાને સામે, લોકોના મોબાઈલની સામે તમારે જે વરઘોડો કાઢીને તમારે જે ઇજ્જત ઉતારે છે એ પોલીસનું કામ નથી અને એ ગેરકાયદેસર પ્રવૃત્તિ છે, એ હું તમને સ્પષ્ટપણે કહેવા માંગુ છું. બે હજાર ઓગણીસમાં ગુજરાત હાઈકોર્ટમાં પણ એક આ બાબતે સ્પષ્ટ સૂચના આપવામાં આવેલ છે. એ વિષયમાં આપણે વાત કરીએ તો મે બે હજાર ઓગણીસમાં ગુજરાત હાઈકોર્ટમાં રાજ્ય સત્તાવાળાને આદેશ આપ્યો હતો કે ધરપકડ પછી જાહેર સ્થળોમાં આરોપીને પરેડ કરીને અથવા હથકડી પહેરાવીને બાંધીને આરોપીને અપમાનિત કરવું નહીં. જે વ્યક્તિ ધરપકડ કરવામાં આવી છે એની ગરિમાનું રક્ષણ કરવું જોઈએ. ધરપકડ કરાયેલા વ્યક્તિનું જાહેર પ્રદર્શન કરવા પરેડિંગ કોઈ પણ કિંમતે મંજૂરી આપવું નહીં. છતાં ગુજરાત પોલીસ દ્વારા આ પ્રકારનું કોઈ પણ આદેશનું પાલન હજુ સુધી કર્યું નથી અને કરતા નથી. અને હાલમાં પણ આપણે જોઈ રહ્યા છે લોકોને સરઘસ કાઢે, વરઘોડો કાઢે અને પરેડ કરાવીને લોકોને અપમાનિત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, એનો ગરીબમાને ઠેસ પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. સાથે નામદાર સુપ્રીમ કોર્ટ પણ આ વિષયમાં એક ટકોર અથવા સરકારને સૂચના આપવામાં આવેલ છે. તારીખ અઠ્ઠાવીસ આઠ બે હજાર ચૌદના રોજ ભારતના મુખ્ય ન્યાયાધીશ સુપ્રીમ કોર્ટના આગેવાનીમાં એક ત્રણ સભ્યોનું જે જજનું જે બંચ છે એ બંચમાં મીડિયા સમક્ષ લોકોને પરેડ કરાવવા માટેનું બંધ કરવું જોઈએ એવું સ્પષ્ટપણે સૂચના આપવામાં આવેલું છે. સુપ્રીમ કોર્ટ આપે એટલે ભારત સરકારને આપે અને સાથે સાથે તમામ જે સ્ટેટ લેવલનું જે સરકારો છે સરકારને પણ લાગુ પડે છે, કારણ કે એનું જ્યુરિડિક્શન છે આખું ભારત લાગુ પડે છે. એટલા માટે આ સૂચના સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલું હતું, મીડિયા સમક્ષ કોઈ પણ આરોપીનું પરેડ કરવું બંધ કરવું જોઈએ, કારણ કે તે વ્યક્તિ અને આરોપીનું ગરિમાનું અપમાન છે.
જે ગુનામાં દોષિત ઠરે ત્યાં સુધી નિર્દોષ માનવામાં આવે છે. મિત્રો, આ જે સુપ્રીમ કોર્ટનું આ જે નિરીક્ષણ છે એની અંદર સ્પષ્ટપણે બતાવે છે, ગુનામાં દોષી ઠરે ત્યાં સુધી નિર્દોષ માનવામાં આવે છે, આરોપીને નિર્દોષ માનવામાં આવે છે. એજન્સીઓ પણ શંકાસ્પદ ધરપકડ કર્યા પછી તરત જો મીડિયાનો બ્રેકિંગ કરવું એ પણ બંધ કરી દેવું જોઈએ. એટલે તમને કોઈ પણ વ્યક્તિને કદાચ કોઈ પણ કારણસર તમે જો અરેસ્ટ થઈ ગયા હોય, ધરપકડ થયા હોય, તો અધિકારીઓ આ બાબતે મીડિયાનું બ્રીફ કરવું પણ નહીં જોઈએ. જ્યાં સુધી તપાસ આગળ ના વધે, જ્યાં સુધી એનું કોઈ ઠોસ પુરાવા ના મળે, ત્યાં સુધી કોઈ પણ જાતનું બ્રીફિંગ, મીડિયા બ્રીફિંગ અથવા પ્રેસ કોન્ફરન્સ પણ કરવા માટેનું અહીંયા પ્રતિબંધ મૂકવામાં આવેલું છે. આ વારંવાર અન્ય ઘણા બધા હાઈકોર્ટ, આખા ભારતના ઘણા બધા હાઈકોર્ટમાં આ મામલા ઉપર ડિસ્કશન થયેલું છે, આ મામલા ઉપર હુકમ થયેલું છે અને સુપ્રીમ કોર્ટમાં પણ વારંવાર આ વિષયમાં પણ ચર્ચા થયેલું છે, હુકમ થયેલું છે, નારાજગીરી વ્યક્ત કર્યું છે, સરકારને આ વિષયમાં સૂચના આપવામાં આવેલું છે. છતાં આપણી સરકાર અને આપણી જે મંત્રીઓ અથવા અન્ય આગેવાનો એમ કે વરઘોડો તો નીકળશે જ, એટલે કાયદામાં રહીને કાયદાનું ભાન કરાવવાની તાકાત નથી, એટલા માટે આ વરઘોડો કાઢીને લોકોમાં એક ભયભીતિ ઊભી કરવા માટેનો પ્રયત્ન કરે છે. સાથે સાથે એ પણ હોઈ શકે છે કોઈ ગુંડાગર્દી કરતા જે માણસો હોય, જે માણસો ટપોરગીરી કરતા હોય, એ લોકોને પ્રખ્યાત કરવા માટે પણ આ વરઘોડોનો યુઝ થતા હોય, કારણ કે રાજકીય રીતે રાજકીય સ્તરે એને આવા માણસોને જરૂરિયાત ઉપસ્થિત થતું હોય છે. એટલે આવા માણસોને મોટા કરવા માટે પણ વરઘોડો કાઢે. જો આ માણસ ટપોરીગીરી કરે છે, આ માણસ ગુંડાગર્દી કરે છે, એટલે આ માણસ જે ચપ્પુને ઘા મારે છે, લોકોને ભયભીતિ ઊભી કરે છે, એટલે આ માણસથી તમારે દૂર રહેવું. એટલે તમારે અંદર નાગરિકોની અંદર એક ઓટોમેટિકલી એક ભયભીતિ ઊભી કરવા માટે પણ જાણી જોઈને પણ આ પ્રમાણેનો વરઘોડો કાઢવાનો પ્રયત્ન કરે છે, એવું અત્યારે આપણને શંકાના સ્થાને દેખાઈ રહ્યા છે. આ વિષયમાં અમે કાયદા ખાતા ટીમ દ્વારા એક પત્ર લખવામાં આવ્યું છે મુખ્યમંત્રીશ્રીને અને હોમ મિનિસ્ટર અને ડીજીપી, સાથે સાથે તમામ પોલીસ કમિશનરશ્રીઓ ગુજરાતના અને જિલ્લા પોલીસ વડાશ્રીઓને આ પત્રના માધ્યમથી અમે એમને જણાવ્યું છે, એમની પાસેથી અમે માંગણી કરી છે આ જે વરઘોડો કાઢવા માટેનું અથવા આ પરેડ કરવા માટેનું અથવા કોઈ પણ ગુનાની રિકન્સ્ટ્રક્શનના નામે થતી આ જે પરેડ, આ જે વરઘોડો તાત્કાલિક રીતે બંધ કરવા માટેનું પરિપત્ર આખા ગુજરાતમાં બહાર પાડો. અને સાથે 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 અમે આ પણ માંગણી કરી છે, કદાચ કોઈ ગુનાની અંદર કોઈ વરઘોડો અથવા રિકન્સ્ટ્રક્શન કરવાની જરૂરિયાત ઉપસ્થિત થતું હોય તો કાયદાના દાયરામાં રહીને કાયદાની મુજબ જિલ્લા મજિસ્ટ્રેટના પૂર્વ મંજૂરી લઈને આ કામ કરે, કારણ કે જિલ્લા મજિસ્ટ્રેટ મંજૂરી આપે પછી આ પ્રમાણેનું કામગીરી થતી હોય છે કાયદા મુજબ. તો આ પ્રમાણેનું કામગીરી જિલ્લા મજિસ્ટ્રેટના પૂર્વ મંજૂરી લઈને કરવા માટેનો અમારી જે માંગ છે. અને સાથે સાથે આ જે ઘટનાની અંદર અત્યારે અમરેલીમાં જે બનેલી જે ઘટના છે એ ઘટનાની અંદર જે કંઈ ભોગ બનનાર વ્યક્તિ એને ન્યાય મળે એના માટે આ જે વરઘોડો કાઢનાર જે પ્રથમ જે જવાબદાર વ્યક્તિ જે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી છે એને સાથે સાથે એના જે એન્ક્વાયરી ઓફિસર તરીકે કદાચ પોલીસ સબ ઇન્સ્પેક્ટર હોય તો એ અને સાથે જેટલા બી પોલીસ કર્મચારીઓ જે આ વરઘોડોમાં દેખાઈ આવે છે એ બધાને સસ્પેન્ડ કરીને તાત્કાલિક એમની સામે ખાતાકીય તપાસ કરવા માટેનો હુકમ કરે એવી પણ આ કાયદાકથા ટીમ દ્વારા માંગણી કરવામાં આવેલું છે. સાથે સાથે એક અહેમ વાત આ પણ છે, જે જિલ્લાના પોલીસ વડા છે એ વડાના ધ્યાન બહાર આવા કોઈ કામ થતું નથી. એટલે આ જે અમરેલી જિલ્લાના જે પોલીસ વડા છે એમનું નામ છે શ્રી હિમકર સિંહ, એમની સામે પણ ખાતાકીય તપાસ આની અંદર થવી જોઈએ, કારણ કે એમની મૌખિક મંજૂરી વગર આ પ્રમાણેની કોઈ વરઘોડો, કોઈ લેડીઝનો વરઘોડો નીકળે નહીં અને કોઈ લેડીઝને રાતોરાત એમને અરેસ્ટ કરવા માટેનું હુકમ અથવા જે મૌખિક જે સૂચના છે આવા જિલ્લા વડાના કાર્યાલયથી થતું હોય છે. એટલા માટે એમની સામે પણ આ ખાતાકીય તપાસ કરવા માટેનો અમારી જે માંગ છે આ માંગ અમે તમામ જગ્યાઓ ઉપર પત્ર વ્યવહારથી મોકલી આપ્યું છે અને અન્ય જગ્યાઓ ઉપર જે અમરેલી સિવાયના અન્ય જે જગ્યાઓ ઉપર આ પત્ર એટલા માટે મોકલ્યું છે કારણ કે પોતાના જે વિસ્તારોમાં આ પ્રકારની ઘટનાઓ ના થાય તે માટે અગાઉથી કામગીરી કરે. હવે પછી ગુજરાતમાં કોઈ વરઘોડો ના નીકળે એના માટેનું અગાઉ આ જાણકારી આપવા માટે આ કાયદા ખાતા દ્વારા અમે બધે પોલીસ કમિશનરશ્રીઓ તથા જિલ્લા પોલીસ વડાશ્રીઓ બધાને આ પત્રથી અમે અમારી અરજ વ્યક્ત કરી છે. હવે આવનાર દિવસોમાં આની અંદર આ સરકારશ્રી અથવા અન્ય અધિકારીઓ શું કામગીરી કરે છે એની ઉપર આપણે નજર રાખશું. આ જે વિડીયો વધુમાં વધુ શેર કરજો, કારણ કે આ કાયદામાં જે અજ્ઞાનતા છે એટલા માટે આપણે તાલીઓ પાડી રહ્યા છે. કોઈને કોઈ વ્યક્તિનું વરઘોડો નીકળશે એટલે આપણે તાલી પાડીએ છીએ અને જ્યારે આપણે સહસંબંધી અથવા ઘરના અથવા આપણા સોસાયટીના અથવા આપણા સમાજના કોઈ વ્યક્તિનું આવી રીતે ખોટી રીતે સંડોવણી કરીને એમની સામે ખોટી રીતે જો વરઘોડો કાઢે ત્યારે આપણે એનું દુઃખ આપણે ભોગવવાનો વારો આવે છે. તો હજાર કદાચ ગુનેગારો બચી જાય તો પણ એક નિર્દોષને સજા ના થાય એના માટે દરેક જાગૃત નાગરિકો પ્રયત્ન કરવાનો હોય છે. એટલા માટે આ વિડીયો સૌ મિત્રો સુધી તમે પહોંચાડજો, કારણ કે આ કાયદો બધાને ખબર હોવી જરૂરી છે. જય હિન્દ, વંદે માતરમ.